આજે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો નિર્વાણ દિન. સમગ્ર દેશમાં વિવિધ જગ્યાએ આજે ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગાંધીજીનું રાજકોટ સાથે ખાસ નાતો રહ્યો છે. કબા ગાંધીના ડેલા તરીકે ઓળખાતું રાજકોટ શહેરનું આ સ્થળ એટલે ભારત દેશના રાષ્ટ્રપિતાનું બિરુદ મેળવનાર મહાત્મા ગાંધીનું બાળપણનું મકાન. ગાંધીજીનું બાળપણ અહીં રાજકોટમાં વીત્યું હતું. રાજકોટ શહેરમાં આવેલા કબા ગાંધીના ડેલામાં મહાત્મા ગાંધીજીના બાળપણની અનેક યાદો જોડાયેલી છે. આજે પણ કબા ગાંધીના ડેલાની મુલાકાત લોકો લે છે ત્યારે બોલી ઉઠે છે કે બાપુ હજુ જીવે છે.
ત્રીસ જાન્યુઆરી એટલે કે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો નિર્વાણ દિવસ. આજના દિવસે મહાત્મા ગાંધીજી છે તે પંચભૂતોમાં મહાવિલીન થયા હતા. મહત્વનું છે કે દેશને એક રાહ આપનાર, દેશને આઝાદી અપાવનાર જે મહાત્મા ગાંધી છે તેમનો અંતિમ શબ્દ હે રામ હતા. પરંતુ આ એમના જીવનની શરૂઆત કહી શકાય કે એક મોહનદાસથી ગાંધીજી બનવાની જે સફર હતી તેમાં રાજકોટનો એક મોટો ફાળો છે, એક પણ ભૂલવું અશક્ય છે, કારણ કે રાજકોટમાં તેમણે ધોરણ એકથી સાતનો અભ્યાસ છે તે કરેલો છે. ઘણા લોકો એવા હશે કે દેશ દુનિયામાં કે એમને આ નહીં ખબર હોય. આપણી સાથે મહાત્મા ગાંધી ટ્રસ્ટના સંચાલક અને રાજકોટમાં આવેલું મહાત્મા ગાંધી મ્યુઝિયમ કે જે તેમની સાથે સાથે સંકળાયેલ છે કબા ગાંધી ડેલો છે, તેમના મેનેજમેન્ટ કરતા હેલીબેન છે, તેમની સાથે વાત કરશું. બેન, આજે ગાંધી નિર્વાણ દિવસ છે, શું કહેશો?
આજે સર્વપ્રથમ તો ગાંધી નિર્વાણ દિવસે પૂજ્ય બાપુને ભાવભરી શ્રદ્ધાંજલિ. આપણા નસીબ કહીએ કે રાજકોટ જે ગાંધીજીનું મોહનમાંથી મહાત્માનું સર્જન એ રાજકોટમાંથી થયું એ આપણે કહીએ તો એ જરાય અતિશયોક્તિ નથી, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો, એટલે એમની જન્મભૂમિ અમદાવાદ કર્મભૂમિ થઈ, તો સંસ્કાર ભૂમિ છે એ રાજકોટ છે. ગાંધીજીની પોતે સત્યના પ્રયોગોમાં પોતે વર્ણવ્યું છે કે હું જ્યારે રાજકોટમાં જ્યારે અમે રહેતા હતા ત્યારે હરિશ્ચંદ્ર નાટક તેમને જોયું અને હરિશ્ચંદ્ર નાટક જોયા પછી એને એમ જીવનમાં એવું થયું કે સત્ય એ જ ઈશ્વર છે. તો મારે જે પિતાજીએ જે એનાથી છુપાયેલા જે અમુક કાર્યો કરેલા હતા, ચોરી કરવી, માંસાહાર ખાવું અને અલગ અલગ ઘણી પ્રવૃત્તિઓ આપણે જે સૌ જાણીએ છીએ એ એમને કરેલી હતી. તો એમણે કહ્યું કે હું મારા પિતાજીને હું બે ધડક આજે હું કહી દઉં. અને એ ત્યારે કરમચંદ ગાંધીને પત્ર દ્વારા પોતે કહે છે કે મેં આટલી આટલી ભૂલો કરી, અને એ ત્યારે એના પિતાજી કોઈ પણ ઠપકો આપ્યા વગર આંસુ સારીને શાંત મુદ્દે જ્યારે જોવે છે ત્યારે ગાંધીજીને એવું થાય છે કે મારી આટલી બધી જે ભૂલો જે છે એ પિતાજીએ ખાલી આંસુ સારી અને મને સમજાવી દીધું કે આ બહુ મોટી એ અહિંસા. એટલે ગાંધીજીના જે મૂળભૂત જે મૂલ્યો છે, સત્ય અને અહિંસા, એનું જતન અહીંયા આપણે રાજકોટમાં કબા ગાંધી ડેલામાં થયેલું છે. તો આપણે ચોક્કસ કહી શકીએ કે મોહનમાંથી મહાત્માનું સર્જન એ અહીંયા રાજકોટમાં થયેલું છે અને સત્ય અને અહિંસાના જે મૂલ્યો છે. કબા ગાંધી ડેલો, એમાં અત્યારે ગાંધીજીના અમે જે ચિત્રો છે એ રાખેલા છે, સાથે જે ગાંધીજીની મૂર્તિઓ પણ છે. અને અમે દર વર્ષે ગાંધી જયંતિ અને ગાંધી નિર્વાણ દિવસે ગાંધીના મૂલ્યો વધુને વધુ વિદ્યાર્થીઓમાં જતન થાય એના માટે શબ્દાંજલિ માટે અલગ અલગ વક્તાઓ બોલાવીએ છીએ, જે આજે પણ પ્રાર્થના સભા સાંજે પાંચ વાગે છે અને વક્તા પણ નાનકભાઈ ભટ્ટ અને કેતનભાઈ આવવાના છે. અને બધાને આજે ગાંધી નિર્વાણ દિવસે એક જ સંદેશ કે સત્ય બોલો, બે ધડક બોલો, સત્ય જ ઈશ્વર છે. મહાત્મા ગાંધીની જય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો મારા આજે દેશના રાષ્ટ્રીય પિતા કહી શકાય અને રાષ્ટ્રીય પિતા એવા મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે ગાંધીજીનું જે જીવન ઘડતરના જે મૂલ્ય હતા એ ક્યાંક ને ક્યાંક રાજકોટથી મળ્યા હોય તે પ્રકારનું કે તેમના જે છે તેમની આત્મકથામાં પણ લખવામાં આવ્યું છે. અને રાજકોટ ખાતે આવેલું કબા ગાંધીનો ડેલો છે તે હાલ ક્યાંક ને ક્યાંક સમગ્ર વિશ્વમાં એક પોતાની છાપ ધરાવતું હોય તે પ્રકારનું અને વિશ્વભરના લોકો છે તે અહીં દર્શન માટે હાલ આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.